આપણા બાપ દાદાઓ મહેનત કરી કરીને મરી ગયા. અત્યારે જે સુખ સાહેબી ભોગવીએ છીએ ને એવી ક્યારેય કોઈ, આ તબક્કો મધ્યાહને સૂર્ય તપે છે પાટીદારોનો. પણ યાદ રાખજો પાટીદારો, અત્યારે એટલી સમૃદ્ધિ છે પણ સૌથી વધારે વ્યસનો પાટીદાર સમાજમાં જ ઘર કરતા જાય, સૌથી વધારે. આ સમજજો. બ્રિટિશરો છે ને એને ગેજેટિયર લખેલું છે, બ્રિટિશરોનું ગેજેટિયર. એ ગેજેટિયર બહાર પાડતા જ્યારે બ્રિટિશનું શાસન ચાલતું ને ત્યારે. અને એ ગેજેટિયરની અંદર પાટીદાર સમાજનો પરિચય લખ્યો છે. કણબી કોમ, કણબી તરીકે ઓળખવામાં આવે, અને કણબી કોમનો એમાં પરિચય લખ્યો છે. અને એ કણબી કોમના પરિચયમાં ઘણી બધી બાબતો આપણી લખી છે. એમાં એક બાબત એવી લખી છે, નિર્વ્યસની લોકો, આવું લખ્યું હતું. બ્રિટિશરો આપણને નિર્વ્યસની લોકો તરીકે સ્વીકારતા અને અત્યારે આપણે જ બધાને ઓફર કરીએ. યંગ જનરેશન વાડીએ પાર્ટી કરે અને દારૂની બાટલી ઢ કરીને દારૂની બાટલી ખોલે. બોલો, દારૂની એક બ્રાન્ડને પટેલ બ્રાન્ડ તરીકે લોકો ઓળખે છે. આખી એક બ્રાન્ડને પટેલ બ્રાન્ડ, રોયલ સ્ટગ. હું તો બધું જાણી આવ્યો છું. રોયલ સ્ટગને પટેલ બ્રાન્ડ કહેવાય. રોયલ સ્ટગ જોતી હોય તો કે પટેલ બ્રાન્ડ આપો ને. શું કામ? તો કે મેક્સિમમ પટેલ છે ને એ આને પસંદ કરે છે. મેક્સિમમ પટેલ એ કે પટેલનું પ્રિય બ્રાન્ડ છે. જરા વિચારજો, આપણે કયા માર્ગે જઈ રહ્યા છે. સરદાર પટેલના વારસદારો છીએ આપણે. સરદાર પટેલનું નામ લઈએ ને ત્યારે જરા એ વિચાર કરવાનો. આ સમાજની અંદર વ્યસન હતું નહીં, પણ અત્યારે એટલી હદે ઘૂસી ગયું છે અને બહુ સહજતાથી લે છે. અહીંયા જેટલા વડીલો બેઠા છે ને એને મારે કેવું છે, વડીલો આંખ આડા કાન કરે છે, બોલો, એ ધ્યાન નથી આપતા. છોકરા છે એ કે કરે કરે, આ તો છોકરા કરે. વડીલો સમજો જરાક, જાગો, ટપોરો આને, નહીતર આવનારું ભવિષ્ય આ સમાજનું બહુ ધૂંધળું છે જો આ બાબતમાં નહીં જાગો તો. કડવું છે પણ હું કહીશ, ભગવાન કૃષ્ણ ભગવાન હતા ને, કૃષ્ણ કોઈ સામાન્ય નહોતા, ભગવાન હતા. ભગવાન હતા, પણ એનું યાદવ કુળ દારૂના રવાડે ચડ્યું ને તો સાક્ષાત ભગવાન હોવા છતાંય પોતાના કુળને બચાવી ન.